વિરોધી પોસ્ટ કરનારા પર કસાશે સકંજો. સંસદીય સમિતિએ માંગી મંત્રાલય પાસે વિગતો. ત્યારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને ઇન્ફ્લુએન્સર પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે કેટલાક પ્લેટફોર્મ પર રાષ્ટ્રીય હિત વિરુદ્ધ કામગીરી જોવા મળી છે, ત્યારે હિંસા ભડકે તેવી પોસ્ટ થતી હોવાના પણ અહેવાલો મળ્યા છે. તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઇન્ફ્લુએન્સર પર નજર રાખવામાં આવી રહી છે, ત્યારે કેટલાક પ્લેટફોર્મ પર રાષ્ટ્રીય હિત વિરુદ્ધની કામગીરી થતું હોવાનું પણ અહેવાલો મળ્યા છે. ત્યારે હિંસા ભડકે તેવી પોસ્ટ થતી હોવાના અહેવાલો પણ સામે આવ્યા છે. ત્યારે આ દેશ વિરોધી પોસ્ટ કરનારા પર હવે સકંજો કસવામાં આવશે. ત્યારે મંત્રાલય પાસે સંસદીય સમિતિએ પણ એની વિગતો માંગી છે. તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને ઇન્ફ્લુએન્સર પર હવે નજર રાખવામાં આવશે. ત્યારે રાષ્ટ્રીય હિત વિરુદ્ધ કામગીરી કરનારા પર હવે સકંજો કસવામાં આવશે. ત્યારે હિંસા ભડકે તેવી પોસ્ટ થતી હોવાના પણ અહેવાલો સામે આવ્યા છે.